સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈશાખ સુદ પૂર્ણિમા એટલે બુદ્ધ પૂર્ણિમા. બુદ્ધ પૂર્ણિમાનો મહાત્મય અને આજે ગજલક્ષ્મી રાજયોગ થતો હોય તો કઈ પાંચ રાશિઓ માટે ખૂબ જ શુભ છે તે સાંભળીશું અને આજના દિવસે શું લેવાથી શું લાભ થાય છે અને કયા ઉપાય કરવાથી ને ધનની અને વૈભવની સંતતિમાં વધારો થાય છે તે સાંભળીશું. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો. વૈશાખ મહિનાની પૂર્ણિમા બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખાય છે. તેને બુદ્ધ જયંતિ પણ કહેવામાં આવે છે, કારણ કે આ દિવસે બૌદ્ધ સમુદાય માટે ખૂબ જ ખાસ છે. આ સાથે હિન્દુ ધર્મ માટે વૈશાખ પૂર્ણિમાનું ખૂબ જ ધાર્મિક મહત્ત્વ છે. આ દિવસે સ્નાન અને દાનની સાથે સાથે ચંદ્રદેવ અને દેવી લક્ષ્મીજીની પૂજા કરવાથી વિશેષ ફળ મળે છે. આ વખતે આજરોજ ત્રેવીસ મે ગુરુવારે જયંતિ મનાવવામાં આવશે. આ દિવસે ગજલક્ષ્મી, ગુરુ આદિત્ય, શુક્રાદિત્ય અને શિવયોગ બને છે. આ સ્થિતિમાં કઈ કઈ રાશિઓને લાભ મળશે તે આજ રોજ બપોરે બાર વાગ્યે અને બાર મિનિટથી શિવયોગ જોવા મળશે, જેમાં ગુરુ અને શુક્રના સંયોગથી ગજલક્ષ્મી યોગ અને સૂર્ય અને શુક્રના સંયોગથી શુક્રાદિ અને ગુરુ અને સૂર્યના સંયોગથી ગુરુ આદિત્ય યોગ બનશે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થયું હતું. સાથે જ આ દિવસે દેવી લક્ષ્મીજીને પણ સમર્પિત છે. કેટલાક જ્યોતિષી ઉપાય અનુસાર આ દિવસ ખૂબ જ શુભ છે, જેનાથી પૈસાની સમસ્યાઓમાંથી મુક્તિ મળી છે. આ દિવસે કોઈ પણ વસ્તુની ખરીદી કરવી શુભ માનવામાં આવે તે સાંભળીએ તો બુદ્ધ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની પૂજા કરવી. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી સ્નાન ધ્યાન ધરી અને પૂજા સાફ કરવી અને બુદ્ધ પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીની મૂર્તિની સ્થાપના કરવી અને ફૂલ આદિ નૈવેદ્ય ચડાવવા. ઓમ શ્રી લક્ષ્મી નારાયણ નમઃ મંત્રનો જાપ કરવો. ચંદ્રદેવને આ રીતે અર્ઘ્ય અર્પણ કરવું. બુદ્ધ પૂર્ણિમાની રાતે દૂધ ચોખા મિક્સ કરી અને પૌવા નાખી અને દૂધ પૌવા કરવા અને અર્ઘ્ય ચડાવવો, જેનાથી ધનની સંતતિ થાય છે. પીળી કોડીનો ખાસ ઉપયોગ કરવો. વૈશાખ પૂર્ણિમાના દિવસે અગિયાર પીળી કોડી ખરીદી દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરવી. આ કોડીને લાલ કપડામાં બાંધી અને તિજોરી કે ધન રાખવાની જગ્યાએ રાખવી. આમ કરવાથી ધન અને અન્નના ભંડાર હંમેશા ભરેલા રહે છે. બુદ્ધ પૂર્ણિમાના દિવસે આ ઉપાય કરવાથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજીની પૂજા કરવી. આ રીતે ચાંદીના સિક્કા અવશ્ય ચડાવવા. કુંડળીમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. પીપળાના ઝાડની નીચે વિશેષ ઉપાય કરવાથી પીપળાના વૃક્ષની નીચે પૂજા કરવી. ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી કુંડળીના ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે, સફળતાની તકો સર્જાય છે અને ઘરમાં સુખ અને શાંતિ વળે છે.
આજના દિવસે સાવરણીનું દાન કરો. બુદ્ધ પૂર્ણિમાના દિવસે સાવરણીનું દાન કરવાથી શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે, આસપાસની નકારાત્મકતાઓ દૂર થાય છે અને સંપત્તિ વધે છે. બુદ્ધ પૂર્ણિમાએ ગજવક્ષરો રાજયોગ સંયોગ પાંચ રાશિઓ માટે ભાગ્યના દ્વાર ખોલે છે. શુભ યોગમાં ખરીદી અને ઉપાય કરવાથી લક્ષ્મીજી તમારા ઘરના આંગણે પધારશે. ઓગણીસ કલાક પહેલા વૈશાખ પૂર્ણિમાના બુદ્ધ પૂર્ણિમા તરીકે ઓળખવામાં આવે છે. બુદ્ધ જયંતિ પણ કહે છે, કારણ કે આ દિવસે ભગવાન બુદ્ધ સમુદાય માટે ખૂબ જ ખાસ છે. હિન્દુ ધર્મમાં વૈશાખ પૂર્ણિમાનું મહાત્મય અને આજના દિવસે સ્નાન દાન ધર્મનું ખૂબ જ મહત્વ છે. બુદ્ધ પૂર્ણિમાને ગૌતમ બુદ્ધને જ્ઞાન પ્રાપ્ત થવા હોવાથીને આજના દિવસે કરેલું દાન પુણ્ય ખૂબ જ શુભ માનવામાં આવે છે. આજના સંપૂર્ણ દિવસ દરમિયાન ઓમ શ્રી લક્ષ્મીનારાયણના મહામંત્રનો જાપ કરતા રહેવું. સાથે જ આજના દિવસે દૂધ પૌવા બનાવી અને તેને પ્રસાદ તરીકે અર્પણ કરીને નૈવેદ્ય ધરવાથીને માતા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે અને મા લક્ષ્મી સહિત વિષ્ણુ ભગવાનના આશીર્વાદ સર્વે પર બની રહે છે. પીળી કોળીનો ઉપાય કરવાથી પણ ખૂબ જ લાભ પ્રાપ્ત થાય છે. તેનાથી અન્ન અને ધન બંનેના ભંડારો સદાયને માટે વરસી અને ભર્યા રહે છે. આમ બુદ્ધ પૂર્ણિમાના દિવસે આ આટલા ઉપાયો કરવા જોઈએ. આજના દિવસે ગજલક્ષ્મી વક્ર રાજયોગ પ્રાપ્ત થતો હોવાથીને કઈ કઈ પાંચ રાશિઓ માટે કયા કયા ઉપાયો કરવા જોઈએ તે આપણે આગળ સાંભળીશું. જેઓની કુંડળીની સ્થિતિમાં ચંદ્રની સ્થિતિ મજબૂત બને છે. પીપળાના ઝાડ સંબંધી જ વિશેષ ઉપાયો: પીપળાના વૃક્ષની નીચે પૂજા કરવી, ઝાડની નીચે સરસવના તેલનો દીવો પ્રગટાવવો. આમ કરવાથી કુંડળીમાં ગ્રહોની સ્થિતિ મજબૂત બને છે અને સફળતાની તકો સર્જાય છે. કાયદેસરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. સાથે આજના દિવસે સાવરણીનું દાન એ વિશેષ દાન માનવામાં આવે છે. તેથી જેમ આપણે આગળ સાંભળ્યું એવી જ રીતે આજના દિવસે સાવરણીનું દાન કરવાથી પરિવારમાં સુખ અને શાંતિ વળે છે. અને કઈ વસ્તુઓ ખરીદવાથી બુદ્ધ પૂર્ણિમાના દિવસે ભગવાન બુદ્ધની મૂર્તિ ઘરે લાવી શકો છો. આમ કરવાથી પરિવારમાં સુખ અને શાંતિ બની રહે છે. પૂર્ણિમાના દિવસે કપડાની ખરીદી કરવાથી શુભ છે. તમને ગુલાબી અથવા લાલ રંગના કપડાં ખરીદી શકો છો, કારણ કે આ રંગો દેવી લક્ષ્મીના પ્રિય છે. આમ આ વસ્તુની ખરીદી કરવાથી લાભ થાય છે. સાથે જ બીજી વિશેષ વસ્તુઓ સાંભળીએ તો બુદ્ધ પૂર્ણિમાના દિવસે ચાંદીનો સિક્કો ખરીદવો એ ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનો ઉપયોગ દેવી લક્ષ્મીજીની પૂજામાં થાય છે. આવી સ્થિતિમાં એની ખરીદી વધુ શુભ બની શકે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ચાંદી ખરીદવાથી ભાગ્ય વધે છે અને દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. આ સમય દરમિયાન તમે પિત્તળનો હાથી પણ ખરીદી શકો છો. એવું માનવામાં આવે છે કે એનાથી ગરીબી દૂર થાય છે અને પરિવારમાં સુખ શાંતિ સર્જાય છે. હવે આપણે સાંભળીશું કે કઈ પાંચ રાશિના જાતકો માટે રાજયોગ સાબિત થવા જઈ રહ્યા છે. ત્યારે મેષ રાશિ પ્રથમ. મેષ રાશિના જાતકોને બુદ્ધ પૂર્ણિમાના પવિત્ર તહેવાર પર ખૂબ જ વિશેષ લાભ મળશે.
તમે જે કાર્ય માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છો એના પરિણામો ચોક્કસપણે તમારા પક્ષમાં આવશે એવી અપેક્ષા રાખવામાં આવશે. ખાનગી અને સરકારી ક્ષેત્રમાં કામ કરતા લોકોને મોટી પોસ્ટ અને પગાર ધોરણમાં વધારા સહિત બમ્પર લાભ મળશે. આર્થિક સ્થિતિમાં ઝડપથી સુધારો થઈ શકશે. વૃષભ રાશિ. આ રાશિના લોકો પર દેવી લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતાની સાથે આર્થિક લાભ મળશે. ભાગ્યનો પૂરો સાથ મળવાથીને અટકેલા કાર્ય શરૂ થઈ જશે. પરિવાર સાથે સારો સમય પસાર કરી નોકરી કરતા લોકોને ઘણો જ ફાયદો મળી શકશે. તમારા કામને ધ્યાનમાં રાખી અને તમે કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવી શકે છે. આ સાથે સહકર્મીઓ અને વરિષ્ઠ અધિકારીઓને સહયોગથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવા સફળ બની શકશો. આવકના નવા સ્ત્રોતો ખુલશે. આ સાથે જ તમે ભવિષ્ય માટે બચત કરવામાં પણ સફળ થશો. તમને દરેક કાર્યમાં સફળતા મળશે. કર્ક રાશિના જાતકો માટે બુદ્ધ પૂર્ણિમાના દિવસે ખૂબ જ સુખદ પરિણામની અપેક્ષા છે. આ સમયે જૂના અને લાંબા ગાળાના રોકાણમાં ચોક્કસ નફો મળશે. દરેક કાર્યમાં પ્રગતિ થશે. જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા છો તેમાં કામ કરતા સાથીદારો સાથે તમે સંપૂર્ણ સહયોગ મળી શકશે. કાર્ય શરૂ કરો તે દરેક કાર્ય અવશ્યપણે પૂર્ણ થશે અને ચોક્કસ સફળતા મળશે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સંપર્ક સહયોગ મળી રહેશે. પારિવારિક વાતાવરણ પણ સારું રહેશે. સિંહ રાશિના જાતકો માટે બુદ્ધ પૂર્ણિમાનો દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ રાશિના લોકો લાંબા સમયથી અટકેલા કાર્યો પૂર્ણ કરી શકશે. સંપત્તિમાં વધારો થશે. પરિવાર સાથે સામો સમય પસાર કરી અને માતા લક્ષ્મીની કૃપાથી ધન પ્રસાદ સફળ થઈ શકશે. આની મદદથી વાહન વ્યવહાર, પ્રોપર્ટી કે પ્લોટ ખરીદી શકશો. પરિવાર સાથે સારો સમય પસાર કરી નોકરી કરતા લોકો ઘણા જ સમય સુધી લાભ મેળવી શકશે. વેપાર કરનારાઓને ઘણો જ ફાયદો થશે. લાંબા સમયથી પેન્ડિંગ સ્ટોક, ડીલ, પ્રોજેક્ટ વગેરે બધું જ ક્લિયર થઈ જશે. ભવિષ્યમાં તેના ઘણા ફાયદા મળી શકશે. જીવનસાથી સાથે સારો સમય પસાર કરી શકશો. આ સાથે સ્વાસ્થ્યની પણ સારું રહેશે. તુલા રાશિના જાતકો માટે આજે ગજ લક્ષ્મી અને અન્ય રાજયોગ ખૂબ જ ફળદાયી સાબિત થશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકો માટે સકારાત્મક અસર જોવા મળશે. બેરોજગારીને નોકરી દૂર થઈ જશે દૂર થઈ અને રોજગારી મળશે. સાથે સાથે નોકરીની શોધ કરી રહ્યા હોય તે કામને ધ્યાનમાં રાખી અને બોનસ વગેરે મેળવી શકશે. ઉચ્ચ અધિકારીઓ સાથે સારા સંબંધોના કારણે કોઈ મોટી જવાબદારી સોંપવામાં આવશે. અટકેલા કાર્ય પૂર્ણ થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમને ભાગ્યનો પૂરો સાથ મળશે અને સ્વાસ્થ્ય સારું રહેશે. જીવનસાથી સાથે સારો સમય પસાર કરી શકતો.